નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને સૌથી મોટા સમાચાર જાણીએ પહેલા ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. રાજ્યમાં વરસાદને લઈને મોટી આગાહી. આગામી દિવસોમાં ગુજરાતમાં અતિવૃષ્ટિ જેવો માહોલ સર્જાઈ શકે છે. હવામાન વિભાગ તથા હવામાન નિષ્ણાતોએ આગાહી કરી છે કે બાવીસમીથી ત્રીસ ઓગસ્ટ સુધી રાજ્યમાં અતિભારે વરસાદની શક્યતા છે. આ ઉપરાંત ગુજરાતમાં એંસી ટકા વિસ્તારમાં વરસાદી માહોલ રહેશે. અરબ સાગરમાં અપરેર સાયક્લોનિક સર્ક્યુલેશન સર્જાશે. એક સાત અને અઢાર ઓગસ્ટ દરમિયાન અરબ સાગરમાં એક કરંટ આવશે, જેને કારણે વરસાદી સિસ્ટમ ઊભી થવાની સંભાવના છે. ગુજરાત સરકારનો મોટો નિર્ણય. ગુજરાત સરકાર દ્વારા આરટીઓ સિસ્ટમમાં સુધારો કરવામાં આવ્યો છે. ગુજરાતના જે પણ લોકો હવે લર્નિંગ લાયસન્સ ટેસ્ટ આપવા માંગે છે અથવા તો પરીક્ષા આપવા માંગે છે તો તે પરીક્ષા સરળતાથી પાસ કરી શકશે તેવો ગુજરાત સરકારે રાહત ભર્યો નિર્ણય લીધો છે. મિત્રો, તમને જણાવી દઈએ કે જ્યારે પણ તમે ડ્રાઇવિંગ લાયસન્સ માટેની ટેસ્ટ આપવા જાવ છો અથવા તો પરીક્ષા આપવા જાવ છો ત્યારે લર્નિંગ લાયસન્સ માટે તમને પંદર પ્રશ્નો પૂછવામાં આવે છે અને તે પંદર પ્રશ્નોમાંથી અગિયાર પ્રશ્નો સાચા પડતા હતા એ પછી તમને ડ્રાઇવિંગ લાયસન્સ આપવામાં આવતું હતું. પરંતુ હવે ગુજરાત સરકારે આરટીઓ દ્વારા આ સિસ્ટમની અંદર સુધારો કરવામાં આવ્યો છે અને હવે તમે લર્નિંગ લાયસન્સની પરીક્ષા આપવા જશો ત્યારે પંદર પ્રશ્નોમાંથી નવ પ્રશ્નો સાચા પડશે તો પણ તમને લર્નિંગ લાયસન્સ કાઢી આપવામાં આવશે. રક્ષાબંધનને લઈ રેલવે વિભાગનો મોટો નિર્ણય. આગામી સમયમાં રક્ષાબંધનના તહેવારોને રેલવે દ્વારા મોટો નિર્ણય લેવામાં આવ્યો છે, જેમાં રક્ષાબંધનના તહેવારમાં વિશેષ ટ્રેન દોડાવવામાં આવશે. મુસાફરોની માંગ અને સુવિધાને ધ્યાનમાં રાખીને પશ્ચિમ રેલવે અમદાવાદ અને બાંદ્રા ટર્મિનસ વચ્ચે વિશેષ ટ્રેન દોડાવવાનો નિર્ણય લેવાયો છે. આ સાથે વિશેષ ભાડા પર ફેસ્ટિવલ સ્પેશિયલ ટ્રેન ચલાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ડિજિટલ ક્રોપ સર્વેનો પ્રારંભ. કૃષિ મંત્રી શ્રી રાઘવજી પટેલે જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વ હેઠળ ભારત સરકારે વર્ષ બે હજાર ચોવીસથી પચીસ દરમિયાન દેશના તમામ રાજ્યોમાં ડિજિટલ ક્રોપ સર્વે હાથ ધરવા માટે નિર્દેશ કર્યો, જેને અનુસરતા સમગ્ર ગુજરાતમાં સોળ ઓગસ્ટથી ડિજિટલ ક્રોપ સર્વેની કામગીરીનો પ્રારંભ કરવામાં આવ્યો છે, જે આગામી પિસ્તાલીસ દિવસ સુધી ચાલશે. ગુજરાતના તેત્રીસ જિલ્લાની તમામ ખેતીલાયક જમીનના આશરે એક કરોડથી વધુ સર્વે પ્લોટને ડિજિટલ સર્વેમાં આવરી લેવામાં આવશે. વધુ વિગતો આપતા કૃષિ મંત્રીએ ઉમેર્યું હતું કે રાજ્યમાં અગાઉ મહેસૂલ વિભાગ દ્વારા પાણીપત્રક નમૂના નંબર બારની નોંધણી કરવામાં આવતી હતી, જે પૂરેપૂરી થતી નહોતી. ડિજિટલાઇઝ ક્રોપ સર્વે થતા હવે સો ટકા પાણીપત્રક નમૂના નંબર બારમાં નોંધણી થશે. પરિણામે નમૂના નંબર બારમાં પાકની નોંધણી બાબતે ખેડૂતોને વધુ સુગમતા રહેશે.
ગુજરાતના તેત્રીસ જિલ્લાઓના મળી કુલ અઢાર હજાર ચારસો ચોસઠ ગામના અંદાજિત એક કરોડ જેટલા સર્વે નંબરમાં પાક વાવેતરનો ડિજિટલ ક્રોપ સર્વે કરવામાં આવશે.